ગરમા ગરમ આદુ ફુદીનાવાળી ચા હોય અને સાથે નાસ્તામાં જો farsi puri હોય ને તો નાસ્તાની ખૂબ જ મજા પડી જાય. જનરલી દરેક ગુજરાતીના ઘરમાં ચા અને ફરસી પૂરીનો નાસ્તો બધાને ભાવતો હોય છે. તો આજે આપણે મસાલા farsi puri બનાવીશું, એટલી પોચી કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. તો લોટ બાંધવાની એક ખાસ ટ્રીકની સાથે આજે આપણે એને તૈયાર કરવાના છે, જેના કારણે એની અંદર એકદમ સરસ પડ બનશે અને એકદમ ફરસી પોચી બનીને તૈયાર થશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ પોચી મસાલાવાળી farsi puri ઘરે બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એનો જે મસાલો છે ને એ તૈયાર કરી લઈએ. તો મસાલામાં આપણને જોઈશે જીરું. તો અત્યારે મેં અહીંયા આગળ 1 ટીસ્પૂન ભરીને જીરું લીધું છે. જીરું આપણે કાચું જ લેવાનું છે અને શેકવાની કે એવી કોઈ જરૂર નથી. અને સાથે આપણને જોઈશે 1 ટેબલ સ્પૂન આખા મરી. તો જીરા અને મરીની જે ફ્લેવર છે ને એ આ ફરસી પૂરીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, એના કારણે જ farsi puri ખૂબ જ સરસ લાગે છે. તો આ પ્રમાણે આપણે મેઝર કરીને લઈશું અને બંનેને આપણે અધકચરા વાટવાના છે. તો જનરલી આપણે આજકાલ તો વાટવા માટે હવે મિક્સર જારનો ઉપયોગ કરીએ છીએ, પણ આપણને આની અંદર એનું જે ટેક્સચર છે ને એ થોડું કરકરું જોઈએ છે, એટલે આપણે એને આ રીતે ખાણી દસ્તાની અંદર જ થોડા અધકચરા વાટી લઈશું. તો પહેલાં મરીને થોડા વાટી લઈએ અને પછી આપણે એની અંદર જીરું નાખીશું. તો જીરું અને મરી બંનેને આપણે ફાઇન પાવડર નથી બનાવવાનો, એ અધકચરા રહેવા જોઈએ. એટલે જ્યારે તમે ખાઓ ને તો તમને મરીનો ક્રંચ તમારી ફરસી પૂરીની અંદર ફીલ થવો જોઈએ, જીરાનો ક્રંચ ફીલ થવો જોઈએ. તો બસ આ પ્રમાણે મેં એને અધકચરું વાટી લીધું છે. તમે જોઈ શકો છો એનું ટેક્સચર કે મેં એને કેવું વાટ્યું છે. હવે તમને જો ગમે તો તમે આની અંદર અજમો પણ નાખી શકો. અજમો નાખવો હોય તો એ તમે હાફથી પોણા ટીસ્પૂન જેટલો એડ કરી શકો. હવે આપણે મોણ માટે 4 ટેબલ સ્પૂન ભરીને તેલ લેવાનું છે અને 2 ટેબલ સ્પૂન આપણે અહીંયા ઘી લેવાનું છે. તમે જે વેજીટેબલ ઘી આવે છે ડાલડા, એનો પણ ઉપયોગ કરી શકો, પણ અત્યારે મેં ઘરનું બનાવેલું ચોખ્ખું ઘી લીધું છે. ડાલડા નાખશો તો હજુ વધારે પોચી થશે, પણ આપણે ઘર માટે જ બનાવીએ છીએ તો મેં અત્યારે ચોખ્ખા ઘીનો ઘરનો જ ઉપયોગ કર્યો છે. તો 4 ટેબલ સ્પૂન તેલ અને 2 ટેબલ સ્પૂન આપણે ઘી લેવાનું છે અને એને આપણે ગરમ કરી લેવાનું છે. આ જે farsi puri છે એની અંદર મોણનું પ્રમાણ થોડું વધારે હોય છે અને એના કારણે જે ફરસી બનીને તૈયાર થાય છે. તો ગરમ થઈ જાય પછી એને આપણે સાઈડમાં રાખીએ અને 2 કપ ભરીને અત્યારે અહીંયા મેં મેદો લીધો છે. તમારે ઘઉંનો ઉપયોગ કરવો હોય તો કરી શકાય, પણ ઘઉં અને મેદા બંનેના ઉપયોગમાં જ્યારે તમે મેદાથી બનાવશો ને તો તમને રિઝલ્ટ ખૂબ સરસ મળશે. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે અને 1 ટીસ્પૂન અહીંયા આગળ મેં હિંગ એડ કરી છે અને જે જીરું અને મરી વાટ્યા છે એ એડ કરી દઈશું. અત્યારે અહીંયા મેં કસૂરી મેથી લીધી છે, લગભગ 2 ટેબલ સ્પૂન જેટલી હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. તમારે કસૂરી મેથી ના એડ કરવી હોય તો એને સ્કીપ કરી શકો અને તમારે જો લાલ મરચું એડ કરવું હોય તો એ પણ એડ કરી શકાય, તો એ તમારે લગભગ 1.5 ટીસ્પૂન જેટલું એડ કરવાનું. પણ અત્યારે મેં તીખાશ માટે મરી જ લીધા છે. તમને ગમે તો તમે એની અંદર લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. બરાબર આપણે પહેલાં મિક્સ કરી લઈએ, પછી આપણે જે મોણ માટે તેલ અને ઘી ગરમ કરીને રાખ્યા હતા એ લઈશું અને એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે. હળદર આપણે કલર માટે જ એડ કરીએ છીએ, એટલે બહુ વધારે ક્વોન્ટિટીમાં એડ નહીં કરીએ. અને આ રીતે તમે એને મોણની અંદર જ એડ કરી દેશો ને તો એકદમ સરસ રીતે મેંદામાં મિક્સ થઈ જશે. અને ગરમ છે મિશ્રણ એટલે આપણે પહેલાં તો લોટને અને મોણને ચમચીથી મિક્સ કરીશું અને થોડું એ ઠંડુ થાય ને પછી આપણે હાથેથી મિક્સ કરવાનો છે. હવે જ્યારે તમે લોટ બાંધતા હો ને તો લોટ તમે કેવી રીતે બાંધો છો ને એ ખાસ અગત્યનું છે. તમારો લોટ જો બરાબર ના બંધાયા હોય તો એની અંદર લેયરિંગ બરાબર ના થાય અને લેયરિંગ ના થાય એટલે આપણી જે પૂરી છે ને એ ખસ્તા ના બને, એની અંદર પડ ના છૂટા પડે. તો હવે આપણે બધા જ જે મેદો છે ને એને મોણવાળો કરી લેવાનો છે. તો આ જે સ્ટેપ છે એ ખાસ અગત્યનું છે. તો આમાં તમારે બિલકુલ જ ઉતાવળ નથી કરવાની. બધો જ જે મેદો છે ને એનો એક એક કણ આપણું જે મોણ છે તેલ અને ઘીનું એનાથી કોટ થઈ જવું જોઈએ. અને પછી જ્યારે તમે લોટ બાંધીને પૂરી તળો એમાંથી તો એકદમ સરસ એ ફરસી બનશે. તમે ઘઉંનો લોટ પણ લઈ શકો, પણ ઘઉંના લોટથી તમને આવું રિઝલ્ટ નહીં મળે. તો અત્યારે બધો લોટ ભેગો થઈ ગયો છે, તો આપણે બાઇન્ડિંગ ચેક કરી લઈએ. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ તો હોવું જોઈએ, પણ મુઠ્ઠીને તમે આ રીતે ફરાવશો ને તો પણ એમાંથી છૂટું નહીં પડે. તો બસ આવી રીતનું જોઈએ, એટલે કે મુઠ્ઠી બંધાયેલી રહેવી જોઈએ. એકવાર મુઠ્ઠી બંધાઈને પછી તૂટી જાય તમે એને ફરાવો તો એવું ન ચાલે, મુઠ્ઠી પડતું મોણ જોઈશે. એટલે તમને જો જરૂર લાગે તો તમે આની અંદર હજુ થોડું આ રીતનું મોણ ના હોય તો એકાદ ચમચી જેટલું ઘી કે તેલ એડ કરી શકો. હવે આપણે જે મોણ છે ને બધું જ સરસ રીતે મેદા સાથે મિક્સ થઈ જાય પછી અંદર પાણી નાખવાનું છે. પણ પાણી આપણે આ રીતે ટેબલ સ્પૂનથી માપીને નાખીશું. તો ખૂબ જ ઓછા પાણીની અંદર આપણે આ લોટ બાંધવાનો હોય છે. તો અત્યારે મેં અહીંયા આગળ 4 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું છે. અને આ લોટને આપણે મસળવાનો નથી. આપણે રોટલીનો લોટ હોય, પરોઠાનો લોટ હોય ને તો એને મસળવો પડે, કારણ કે એની અંદર ગ્લુટન આપણે રિલીઝ કરવાનું છે. આમાં એવું જરૂર નથી. જો તમે એ રીતે મિક્સ કરવા જશો ને તો મોણના કારણે જે લેયરિંગ થયું છે, જે પડ બને છે ને લોટમાં બધા, એ તૂટી જશે. તો આપણે એને ફક્ત ભેગો કરવાનો છે. આ રીતે ભેગો કરી અને પછી અત્યારે મને જરૂર લાગી છે તો બીજું 1 ટેબલ સ્પૂન પાણી મેં એડ કર્યું છે. તો અત્યાર સુધીમાં ટોટલ મેં 5 ટેબલ સ્પૂન પાણી એની અંદર એડ કર્યું છે. અને એવું લાગે કે આખો લોટ તમને બાઇન્ડ કરતા નથી ફાવતું બાંધતા, તો થોડો થોડો બાંધીને પછી તમે એને ભેગો કરી શકો. તો બસ હલકા હાથે ભેગો કરવાનો છે, હાથ ઉપર બિલકુલ જ પ્રેશર નથી આપવાનું, વજન નથી આપવાનું. તો આ રીતે લોટને ભેગો કર્યા પછી આપણે એને રાખી મૂકવાનો છે ઢાંકીને લગભગ 15થી 20 મિનિટ માટે. તમારી પાસે સમય હોય તો તમે પોણો કલાક જેટલું પણ એને રાખી શકો. અને લોટ આપણે બાંધેલો એટલે આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ, ભાખરીનો બાંધીએ એવી રીતનો નહીં રહે, આ રીતનો એ છૂટો જ રહેશે. તો ઢાંકણ ઢાંકી અને એને લગભગ આપણે 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. તો અત્યારે મને લગભગ 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે ને એ સરસ રીતે આમ સેટ થઈ ગયો છે.
હવે બસ હલકા હાથે એને આપણે ભેગો કરીશું. અને આ લોટની અંદર પાણીનું પ્રમાણ ઘણું ઓછું છે એટલે એની અંદર મોઇશ્ચર ઓછું છે, એટલે જ્યારે પણ તમે આ પૂરીને વણશો તો એમાં ક્રેક્સ આવશે, પણ એ ક્રેક્સ આવવી જરૂરી છે, તો જ આપણી farsi puri એકદમ સરસ ટેક્સચરવાળી બનશે. તો આ રીતે આપણે હાથેથી જ નાનો નાનો ગુલ્લો તોડી લેવાનો છે. તમે કોઈ પણ મેઝરિંગ સ્પૂન કે નાનું તમારી પાસે વાટકી હોય તો લઈ શકો, જેથી તમે એક સરખા માપના લુવા તૈયાર કરી શકો, અથવા તો આ રીતે અંદાજાથી પણ કરી શકાય. હવે આપણે એને વણવાની છે. તો વણવા માટે જો તમારી પાસે જાડું વેલણ હોય તો બને તો એનો ઉપયોગ કરવાનો, ના હોય તો તમે આપણે રોટલી ભાખરીનું જે વેલણ હોય એ તમે લઈ શકો છો. અને તમે એની થિકનેસ જુઓ, અત્યારે જે છે ગુલ્લો એ, તો એને આપણે ફક્ત 4 જ વાર વણવાનું છે. તો આ પ્રમાણે તમે એક સાઈડ, બીજી સાઈડ, ત્રીજી ને ચોથી, બસ તમારું પતી ગયું. આ રીતે વણવાનું તમારે પૂરીને કરવાનું છે કે જેનાથી પૂરી આપણી જાડી રહેશે. ફક્ત 3થી 4 જ વેલણ મારવાના છે. અને ક્રેક્સ આવે ને તો બહુ વધારે હોય તો હાથેથી જોઈન કરવાની, નહીંતર રહેવા દેવાની. ફરસી પૂરીની અંદર આ રીતે અનઇવન શેપ હોય છે, પ્રોપર ગોળ શેપ નથી હોતો. હવે આપણે ચપ્પુથી એની પર નિશાન લગાવી દઈશું, જેથી સરસ રીતે અંદર સુધી તળાય અને જ્યારે આપણે તળવા માટે મૂકીએ ને તે ફૂલે પણ નહીં. અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો એની ઉપર તમારે ભીનું કપડું ઢાંકીને રાખવાનું. અત્યારે ક્વોન્ટિટી ઓછી છે તો ખાલી આપણે ઢાંકણ ઢાંકી દઈએ તો ચાલે. હવે તેલ તમારું આ રીતનું ગરમ હોવું જોઈએ કે તમે પૂરી અંદર નાખો તો તરત ઉપર ના આવવી જોઈએ, આ રીતના હલકા હલકા બબલ આવવા જોઈએ. તો હવે આપણે એકસાથે જેટલી કડાઈમાં પૂરી આવે એટલી પૂરી એની અંદર એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે અથવા તો સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું. અને પૂરીને તમે તળવા માટે મૂકો પછી એની જાતે જ જ્યાં સુધી ઉપર ના આવે ત્યાં સુધી તમારે એને બિલકુલ જ અડવાની નથી, નહીંતર એ તૂટી જશે. જેટલા ધીરા તેલની અંદર ધીરા તાપે એ ચડશે ને, એ તળાશે ને, એટલા એની અંદર સરસ પડ બનશે. તો આ પ્રમાણે ઉપર આવી જાય પૂરી, પછી ચમચીની મદદથી તમારે એને ફરાવતા રહેવાનું છે. ચમચીથી તમારું કામ ખૂબ જ સરળ થઈ જશે. તો આ પ્રમાણે લગભગ આપણે એને 8થી 10 મિનિટ માટે તળવાની છે. આ જાડી હોય થોડી એટલે એને તળવામાં વધારે સમય લાગે, તો તળવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. ગેસની ફ્લેમને મીડિયમ, સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની અને આ પ્રમાણે એને તળીને તૈયાર કરી લેવાની. આ મેંદો છે એટલે જ્યારે તમે એને બહાર કાઢશો અને પછી ઠંડી થશે ને એટલે હજુ થોડો એનો કલર ચેન્જ થશે. તો બસ આ સમય ઉપર આપણે એને બહાર કાઢી દઈશું. તમે એનું જે ટેક્સચર છે, એની પરની જે ક્રેક છે એના પરથી સમજી શકો છો કે આપણી farsi puri કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. આ ફરસી પૂરીને તમે બહાર 1થી 1.25 મહિના સુધી સ્ટોર કરી શકો છો. બાળકોને આપવી હોય લંચ બોક્સમાં કે ચા કોફીની સાથે ખાવી હોય, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસ ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવજો. હું તમને તોડીને એનું ટેક્સચર બતાવું તો તમને આઈડિયા આવશે કે આપણી પૂરી કેટલી સરસ તૈયાર થઈ છે. તમને જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.